સૌથી પહેલા આમુખની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે ભાઈ, આમુખની શરૂઆત થાય છે વી the people of ઇન્ડિયાથી, મતલબ કે અમે ભારતના લોકોથી. હવે આ અમે ભારતના લોકો જે શબ્દો છે એ શું સૂચવે છે? તો કે જો, સૌથી પહેલી બાબત એ સૂચવે છે કે બંધારણના નિર્માતા કોણ છે? ભારતીય. ઓકે, જ્યારે આપણે ભારતીય બંધારણનો ઇતિહાસ જોયો ત્યારે આ જ બાબતે ટસલ હતી બ્રિટિશરો સાથે. બ્રિટિશરોએ જે છે એ આપણને in the year of nineteen forty એક વસ્તુ આપી હતી. શું? ઓગસ્ટ પ્રસ્તાવ. આ ઓગસ્ટ પ્રસ્તાવમાં એવું કીધું હતું કે અમે જે છે એ બંધારણ સભા બનાવીશું. આપણે આ વસ્તુને ડિનાય કરી. શું કામ ડિનાય કરી? કારણ કે આપણે એને પાસે ક્લેરિફિકેશન માંગ્યું કે ભાઈ, કેવી બંધારણીય સભા? ભારતીયોની બનેલી બંધારણીય સભા કે તમે લોકો બંધારણીય સભા પોતાની બનાવશો? ઓકે, તો એ હિસાબથી આપણે શું કર્યું હતું? તો કે આપણે રિજેક્ટ કર્યો તો ઓગસ્ટ પ્રસ્તાવ. પછી આવ્યું, મતલબ આ સમયગાળો તો નાઇન્ટીન ફોર્ટીનો, એના પછી આવ્યું શું? તો કે એના પછી આવ્યું ક્રિપ્સ મિશન. ઓકે, આ ક્રિપ્સ મિશન આવ્યું in the year of nineteen forty two. તો કે એ સમયગાળા દરમિયાન પણ બ્રિટિશરોએ શું કીધું? તો કે ભાઈ, અમે બનાવીશું ભારતીયોની બનેલી બંધારણ સભા. ઓકે, અમે બનાવીશું હવે, કારણ કે આપણે રિજેક્ટ કરી દીધું બંધારણ સભાનો ખ્યાલ. આપણે એવું કીધું કે ભાઈ, ભારતીયોની બનેલી બંધારણ સભા હોવી જોઈએ, રાઈટ? તો પછી એ લોકોએ નવું વર્ઝન આપ્યું ક્રિપ્સ મિશનમાં, ભાઈ હવે અમે જે છે એ ભારતીયોની બનેલી બંધારણ સભા બનાવીશું. પણ એ સમયગાળા દરમિયાન તો આપણે પછી એવું જ કીધું હતું કે ભાઈ, અમને સંપૂર્ણ આઝાદી જ જોઈએ, કારણ કે in the year of nineteen forty two આપણે પ્રોગ્રામ પણ લોન્ચ કરેલો હતો, મુવમેન્ટ પણ લોન્ચ કરેલી હતી. શું? તો કે ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ. ઓકે, એટલા માટે પછી જે છે આપણે આ બધી વસ્તુને રિજેક્ટ કરી હતી. ચલો, તમે ભારતના લોકો શું કહે છે? તો કે ભાઈ, ભારતના બંધારણના નિર્માતા કોણ છે? તો કે ભાઈ, ભારતીય છે અને ભારતીયોની બનેલી જે છે એ આપણી બંધારણ સભા છે. ભારતીયોની બનેલી શું છે? બંધારણ સભા. ક્લિયર? સેકન્ડ થિંગ, ભારતના સંવિધાનની શક્તિનો સ્ત્રોત પણ કોણ છે? તો કે ભારતના લોકો. તો કે બંધારણ પોતાની સત્તા ક્યાંથી મેળવે છે? બંધારણને આવી સત્તા ક્યાંથી મળી કે ભાઈ, તમે ભારતના લોકો માટે બંધારણ બનાવો? તો કે લોકોએ કીધું. ઓકે, તો એ સ્ત્રોતના મુખ્ય જે લોકો, મતલબ સ્ત્રોતના જે નિર્માતા છે કે સ્ત્રોત ક્યાંથી મેળવે છે, તો એ પણ કોણ છે? ભારતીય લોકો. અને થર્ડ થિંગ કે ભારતની સાર્વભૌમ શક્તિ. આ સાર્વભૌમ શબ્દનો મતલબ શું થાય હમણાં પછીની સ્લાઇડમાં આપણે સમજવાનો છે, કારણ કે પહેલો શબ્દ આપણો એ જ હશે, સાર્વભૌમત્વ કે સાર્વભૌમ દેશ કે સોવરેનિટી. તો કે સાર્વભૌમ શક્તિ જે છે એ કોનો કોની લોકોમાં નિહિત છે? તો કે ભાઈ, ભારતીય લોકોમાં નિહિત છે. નિહિતનો મતલબ એવો થાય કોની પાસે હોવી. ઓકે, તો કે ભાઈ, ભારતની સાર્વભૌમ સત્તા કોની પાસે છે? તો કે ભાઈ, ભારતના લોકો પાસે. ક્લિયર?
થર્ડ પોર્શન એવું દેખાડે છે કે ભાઈ, આપણે કોઈના ગુલામ નથી, રાઈટ? અહીંયા જો એવું લખી દીધું કે ભાઈ, સાર્વભૌમ સત્તા જે છે બ્રિટિશ બ્રિટિશ બ્રિટિશમાં નિહિત છે, તો it means ત્યાંની રાણી આવી જાત, ઓકે? તો એ વસ્તુને હટાવીને આપણે શું કર્યું? તો કે ભાઈ, આપણી સત્તા આપણી પાસે હોવી. ક્લિયર થાય છે? તો આ વસ્તુ શું દર્શાવે છે કે ભાઈ, we the people of India, તો કે ભાઈ, ભારતના બંધારણના નિર્માતા ભારતીયો છે, સંવિધાનની શક્તિનો સ્ત્રોત ભારતીયો છે અને સાર્વભૌમ સત્તા કોની પાસે છે? ભારતીયો પાસે.